તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું વિશ્વનો એવો એકમાત્ર ડુંગર જ્યાં આઠસો કરતા પણ વધારે મંદિર છે. વિશ્વનો એકમાત્ર એવો પર્વત છે જ્યાં હરેક જાતના મંદિર છે, હિન્દુ, મુસ્લિમ, શીખ તમારે, અને અહીંયા મુખ્યત્વે જૈન મંદિર છે મોટા ભાગના. હા, હું વાત કરી રહ્યો છું પાલીતાણાનો શેત્રુંજય પર્વત. તો અત્યારે હું છું શેત્રુંજય પર્વત ઉપર અને અહીંયા કહેવામાં આવે છે કે પાંચ પાંડવો પણ આનાથી હાલેલા છે. તો સૌ પ્રથમ મેં પાંચ દસ પગથિયા ચડ્યા અને આમ જોવો કાંઈક આવો લુક આવે છે. આ છે શેત્રુંજય પર્વતનો લુક છે. આનાથી થોડાક પગથિયા ચડ્યા ને ઉપર છે ભાઈ, ઉપર જાવ છું ને અહીંયા છે એકસો આઠ એકસો આઠ નું મંદિર ને પહેલા તો અહીંયા મહાદેવ, પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે, પ્રગટનાથ મહાદેવ છે. તો આપણે એના સૌ પ્રથમ દર્શન કરવી અને પછી આપણા ડુંગરાની ચડાઈ ચાલુ કરવી. તો હાલો ભાઈ આગળ જાવી અને અંદર મંદિરના દર્શન, દાદાના આપણે દર્શન કરી લેવી પેલા તો મહાદેવના. તો હાલો, ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે આપણે આગળ જાવી. ઉપર ડુંગરાની ચડાઈ ધીમે ધીમે ચાલુ કરવી. ડુંગરામાં કદાચ ત્રણ ચાર હજાર જેટલા પગથિયા છે, પણ હાલો જાવી આગળ. તમારે ટેકા માટે લાકડીની પણ સુવિધા છે, લાકડી તમે આનાથી લઈ શકો છો. અહીંયા આપણે જઈએ અંદર, એકસો આઠ નું મંદિર છે ને આનાથી વ્યૂ તમે જોઈ શકો છો, એક નંબર વ્યૂ છે. આનાથી તમને આખું પાલીતાણા દેખાશે. શ્રી એકસો આઠ Jain Tirth દર્શન ભવન. તમે પાછળનો મંદિરનો લુક તો જોવો અને આનું કામ તમે જોવો, કોતરણી કામ બધું કેવું જોરદાર છે જુઓ. આ છે એકસો આઠ મંદિર અને આનાથી નીચે આખું પાલીતાણા તમને દેખાય છે. અને અહીંયા છે એકસો આઠ આદિનાથ દાદાની એકસો આઠ ફૂટની મૂર્તિ છે અહીંયા. તો મિત્રો અહીંયા નીચે છે જંબુદીપ ને નાથ છે એકસો આઠ આદિનાથ દાદાની મૂર્તિ. આ છે આખો પાલીતાણાનો વ્યૂ છે. ઉપર જાવી આપણે શેત્રુંજય ઉપર. તમે ચડી ન શકતા હોય તો ડોળીની વ્યવસ્થા પણ છે, તમને ડોળીમાંથી લઈ જાય. સિઝન પ્રમાણે અલગ અલગ ભાવ રહેશે, જોઈ લો તમે. એ ડોળીની વ્યવસ્થા છે બધી. વિડીયોમાં છેક લગી બન્યા રહેજો, તમને હું આખો વ્લોગ બતાવીશ ફૂલ ડિટેલ પાલીતાણાની. ચડાઈ થોડીક અઘરી છે, થોડોક થાક લાગે છે પણ હાલ છે. અને માથે માલ સામાન પકડવા માટે અહીંયા તમે જુઓ એની વ્યવસ્થા કરેલી છે. ઉપર બધું બાંધકામ ચાલુ હોય, રેતી સિમેન્ટ કે એવું કાંઈ લઈ જવું હોય તો આની માથે લઈ જાય છે.
તો હાલો માથે જ આવી તમને વિડીયોમાં હું બતાવું. બધા યાત્રિકો અત્યારે જૈન જૈન વી આવ્યા છે, વહેલાની ચડાઈ ચાલુ કરી દે છે. બસ બીજું તો હું વધારે કઈ નહીં બોલું. ઠંડીનું વાતાવરણ છે તોય મને અત્યારે ગરમી થઈ ગઈ છે, થોડોક હાફ ચડે છે, તો વાંધો નહીં, ધીમે ધીમે આપણે ચડાઈ કરવી. તમે વિડીયોમાં અંત લગી બન્યા રહેજો. હા ભાઈ, અહીંયા સાંભળ્યું છે સિંહ હોતી આવે છે ક્યારેક ક્યારેક, સાચું છે?
हम्म, ऊपर मिलेगा।
સિંહ શેર ऊपर मिलेगा।
हम्म,
आप इधर ही रहते हो या नीचे उतर जाते हो?
नीचे जाते।
નીચે જાતે हैं. તો મિત્રો અહીંયા મોટો ઘંટ બાંધેલો છે, આ વગાડવી તો બહુ લાંબે સુધી અવાજ જાય છે. તમે જોઈ શકો છો આવા અલગ અલગ કેટલા બધા દેરાસર છે, આઠસો કરતા પણ વધુ છે. મિત્ર ક્યાંથી આવો છો? મિત્ર તમે જાત્રા કરવા ક્યાંથી આવો? જાત્રા કરવા કहाँ से आ रहे हो? પુના સે આ રહે હો, ઠીક હે ચલો. હવે ચડાઈ સારી આવી ગઈ છે, સીધો રસ્તો આવી ગયો છે સ્ટ્રેટ હાલવાનો, એટલે બહુ વાંધો નથી આવતો. ડાયરેક્ટ ઉપર ઊભી ચડાઈ આવે ને તો થોડોક થાક લાગે છે. અને લગભગ આ મંદિર છે ને અગિયારમી સદીમાં શેત્રુંજી પાલીતાણા મંદિરોનું કામકાજ ચાલુ થઈ ગયું હતું. અને તમે થાકી જાવ તો સો બસો સો બસો પગથિયા ઉપર આવવું છે ને વિશ્રામ કરવાનું સ્થળ આવે છે, જ્યાં તમે વિશ્રામ કરી શકો છો. મિત્રો અહીંયા છે નીચે છે ઈચ્છા કુંડ છે, તમને દેખાડું. આ છે ઈચ્છા કુંડ. અહીંયા જો આ છે ઈચ્છા કુંડ. મિત્રો તમે અહીંયા વૃક્ષ તો જુઓ, અલગ અલગ પ્રકારના કેટલા જાતના તો વૃક્ષો છે. લગભગ અગિયારસો ને વીસ પગથિયા ચડી ગયો છો મિત્રો. ચારક હજાર જેટલા છે, છત્રીસો કા ચાર હજાર બહુ ખ્યાલ નથી મને, જેટલું વિચાર્યું હતું એટલું સહેલું નથી. અને અહીંયા નાનું અમથું ખોડિયાર માનું મંદિર આવ્યું છે. જય ખોડિયારમાં. કેટલા પગથિયા છે અહીંયા ઉપર?
છત્રીસ
છત્રીસો. અને તમે અહીંયા કેટલા કામથી ડોળીનું કામ કરો છો?
વીસ વર્ષ.
વીસ વર્ષ થઈ ગયા. કાકા ભાઈ સારી મહેનત કરે છે, વીસ વર્ષથી આનાથી યાત્રિકોને નીચે લઈ જાય છે, જેથી પાછા લાવે છે. તો કાકાની મહેનત ખૂબ છે આમાં. હાલો આભાર કાકા, રામ રામ. અને અહીંયા સફાઈનું કામ પણ બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. બધાય પગથિયાને સાફ કરવામાં આવે છે, બહેનો સાફ કરે છે.
અને મિત્રો અહીંયા છે ને કાળી કરાડ વાળા હનુમાન દાદા, આપણે હનુમાનગાળા પાલીતાણા આવેલું છે. એ આમ જુઓ, આનાથી જવાનો રસ્તો છે. આમ ફૂલ જંગલમાં જવું પડે. અહીંયા જુઓ જનાવર પણ રખડે છે, જંગલી જનાવર. મિત્રો આ તરફ જવાનો છે શ્રી હનુમાન દાદાનો હનુમાન ગાળા તરફ જવાનો રસ્તો છે. આપણે પછી ક્યારેક દોસ્તો આવે એની હારે જઈશું. તમે જુઓ ત્યાં જંગલી જાનવર પણ રખડે છે. ફૂલ જંગલ ટાઈપનો જ વિસ્તાર છે આખો. અહીંયા ઘણા ટાઈમ સિંહ પણ આવે છે, સિંહ પણ જોવા મળી જાય છે. તો હાલો ઉપર ચડવી હવે. અને અહીંયા પાણીની સુવિધા માટે ઠેઠ ઉપર પાણી પણ જાય છે, એની માટે પાઇપ છે આ બધાય. લગભગ મિત્રો અડધે પહોંચી ગયો છું ને આગળ પાછળ કોઈ નથી, કોક કોક યાત્રિકો જાય છે, કારણ કે તડકો બહુ થઈ ગયો, મારે થોડુંક મોડું થઈ ગયું હતું. મિત્રો જો નીચે સિટી પણ આસુ આસુ દેખાવા માંડ્યું છે, ધુમ્મસ એટલો આવી ગયો છે માથે. પાલીતાણામાં શેત્રુંજી નદી પણ આવી છે. બધી નદીઓ છે ને સૂર્યની વિરુદ્ધ દિશામાં હાલે, પણ આ એક જ એવી નદી છે જે સૂર્યની સામે હાલે. શેત્રુંજય નદી તૈયાર છે એક એવી જે સૂર્યની સામે હાલે છે. ક્યારનો એક ધારો ચડું છું તો અહીંયા એક વિશ્રામ પોરો ખાવા માટેનું એક સ્થળ આવ્યું છે, ના ઘડીક બેસવી આપણે. જોઈ લો અહીંયા છે. અને બસ હવે બહુ દૂર નથી, થોડુંક નજીક જ છે. અને શરૂઆતમાં તો આ બેગ પણ હલકી લાગતી, પણ ખાલી પાણીની બોટલ છે, પણ તોય અત્યારે બહુ ભારે લાગે છે એ. લગભગ મિત્રો છવ્વીસો પગથિયા ચડી ગયો છું. મિત્રો જેમ જેમ અંદર જાઉં છું એમ એમ મજા આવે છે, એનું વાતાવરણ કંઈક અલગ થતું જાય છે, એકદમ નેચરલ હવા, તમે મસ્ત પવનને જોઈ શકો છો. હવે મજા આવ્યા રાખે છે. મિત્ર કहाँ से आ रहे हो?
સુરત છે.
સુરત છે, ઠીક હે, ચલો. સુરત થી યાત્રા કરવા આવ્યા છે ભાઈ. તો મિત્રો ધીમે ધીમે હું નજીક પહોંચતો જાઉં છું, તમે ઉપર જોઈ શકતા છો અહીંયા મંદિર આવી ગયા છે ઉપર. गाइस यहाँ पे मैं हूँ और मेरे सामने क्या है दिखाओ, ये देखो હેવન ભાઈ હેવન, સ્વર્ગ બોલો તમે તોય હાલે. આને એટલી ફ્રેશ હવા આવે છે ને, એવી મજા આવે છે વાત પૂછોમાં. પહેલા અઘરું લાગ્યું પણ હવે ખૂબ મજા આવે છે. એકવાર તમારે જરૂર આવવું જોઈએ અહીંયા. તો મિત્રો ફાઇનલી હું હાવ નજીક પહોંચી ગયો છું, ઉપર પહોંચવા જ આવ્યો છું. ઉપર તમને બતાવું.
મિત્રો, ઓલમોસ્ટ હું નીચે પહોંચી ગયો છું અને આજનો આ વ્લોગ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. હવે તમારે પાર્ટ ટુ જોવો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, તો હું તમને પાલીતાણાનો પાર્ટ ટુ દેખાડીશ. તો મળવી નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે, ત્યાં સુધી બાય બાય.